શહેરના રૂવા 25 વારીયા વિસ્તારમાં આવેલ લીલા ઉડાનના ગેટની બહાર 2થી 3 મિત્રો લુડો રમતી દરમિયાન પૈસા હારી જતા બંને વચ્ચે ઝઘડો થયો હતો, ત્યારે એક યુવાનને ઢોરમાર મારતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. BHAVNAGAR શહેરના રૂવા 25 વારીયા લીલા ઉડાનના ગેટની બહાર 2થી 3 યુવાનો દ્વારા લુડો ગેમ રમતા હતા. તે દરમિયાન સત્યમ દેવજીભાઈ રહે સરદારનગર વાળાએ રૂપિયા 500 હારી જતા તેના મિત્રએ ઉશ્કેરાઈ જઈને તેને ધોકા વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા
મારું નામ સત્યમ દેવજીભાઈ ચતુરથ. હું રહું સરદારનગર, મારા બાના ઘરે ગયો હતો.
શું થયું?
મેં ગેમ રમતા હતા, એમાંથી હું જીતો, એમાંથી મને પૈસા ન આપ્યા. એમાંથી બોલાચાલી કરીને એમાં મને ઢોલ તાપલી કરીને પાણા અને એકલા વડે મને માર્યો.
કઈ ગેમ રમતા હતા?
લુડો રમતા હતા.
કેટલા વાળી?
500 500 વાળી રમતા હતા. હું જીતો પણ મને કાંઈ પૈસા ન આપ્યા. એ દાદાગીરી કરીને મને ગાળ ધમકી દઈને માર્યો મને પેલા ખૂબ ઈટડા વડે. બાગો એક જ અને બધા ધંધા કરે છે, દારૂ શીશી બધા ધંધા કરે.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
ના, હવે ફરિયાદ કરવાની જે થતી હોય કાર્યવાહી જે.